જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નાનકડા મિની વ્લોગમાં. પહેલાં તો આપણે રસોડાને સાફ કરી દીધું બરોબર, પછી જમવા બનાવવાનું છે આપને. બહાર ગઈ ત્યાં તો ભાની લઈને આવી ફૂલવડી અને ભત્રીજી ખાઈ રહી હતી બુંદી. તો મને બી ખાવાની ઈચ્છા થઈ ગઈ, મેં બી ખાઈ લીધું. ટેસ્ટ ગજબનો હતો. વીર બેસી ગયો લેસન કરવા માટે સ્કૂલથી આવીને. મમ્મી વાળવા લાગ્યા ચાર ભેંસો માટે. આર્યના ઘોડા એને લઈને ફરવા લાગ્યા આમ તેમ. ત્યાં ગિરીશ ટ્રેક્ટરમાં કંઈ રિપેર કરતા હતા. આર્યને બેસાડ્યો પણ એને નહોતું બેસવું તો ઉતારી લીધો આપણે. ગિરીશ ગયા ખેતર ને આ બધી પલટન આવી ગઈ ટીવી જોવા માટે. ને મેં આવી ગઈ આપના રસોડામાં. બનાવી દીધા મકાઈના રોટલા ને રીંગણ બટાકાનું શાક. તો મિત્રો, આ હતો આપનો નાનકડો મિની વ્લોગ. બાય.